છેલ્લા મહિનાથી આ પાણી એટલું રેલાય છે અને અહીંયા પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, મોટા મોટા વહીવટદારો, ધારાસભ્યશ્રીનું રેસિડેન્સી છે અને સવારમાં પાંચ વાગે અહીંથી ચાલીને ધારાસભ્યશ્રી વોકિંગ કરવા પણ જાય છે અને વહીવટદારશ્રી ચાલે છે, મામલતદાર અહીંથી ચાલે છે, કલેક્ટરો ચાલે છે. એમને આ નજરે પાણી દેખાતું નથી મને એવું લાગે છે. અમે લેખિત અને મૌખિક રજૂઆત ઘણી કરી ચૂક્યા, પણ આનો કોઈ નિકાલ એ લોકો લાવતા નથી. અગાઉ પણ ગાયત્રી મંદિર આગળ ત્રણ લાખના ખર્ચે જે નાણાં મૂકવામાં આવ્યા હતા, એ નાણાં મૂકવાથી આ પાણીનો નિકાલ આવ્યો નથી. તો એ નાણાંનો ખર્ચ ક્યાં ગયો અને કોના ખીચામાં ગયો હું એમને પૂછવા માંગુ છું. અને વત્તા બીજું એ કે એક ચાંદીપુરમ વાયરસ ફેલાઈ રહ્યો છે અત્યારે હાલ. પાડોશી આપણું ગામ એવું કે બનાસકાંઠામાં પણ આ વાયરસે દેખા દઈ ચૂક્યા છે અને અહીંયા લોક બાળકો, ચાર સરકારી સ્કૂલો આવેલી છે, વલ્લભનગર સ્કૂલ, મુરલીધર, નવનિર્માણ સ્કૂલ, એવી ત્રણથી ચાર સ્કૂલો આવેલી છે. સ્કૂલોમાં બાળકોને અવર જવર આ ગંદા પાણીમાંથી કરવી પડે છે અને એટલી ગંદકી ફેલાયેલી છે કે તંત્ર કોઈ ધ્યાને દોરવા પણ તૈયાર નથી. અમે મૌખિક ને લેખિત રજૂઆત હું મામલતદારશ્રીને પરમ દિવસે રૂબરૂ મળી અને કીધું કે સાહેબ, તમે આ ધ્યાન દોરો અને જો આ વાયરસ અહીંયા ફેલાશે તો આ બાળકોની જવાબદારી કોણ લેશે? તંત્ર લેશે?
છેલ્લા દસેક પંદર દિવસથી આપણા ગુજરાતમાં ગુજરાત સરકાર દ્વારા એવું પ્રસિદ્ધ કરવામાં આવેલું છે કે ચાંદીપુરમ વાયરસ ગુજરાતમાં અમુક જિલ્લાઓમાં ભરડો લઈ લીધો છે. છતાં અમારી રાધનપુર ખાતે મસાલી રોડ ઉપર સમાજનું મોટું ભવન મુરલીધર વિદ્યાલય વઢિયારા કિરણ મંડળ દ્વારા બસો બાળકો હોસ્ટેલમાં રહે છે અને કેજીથી કરીને ધોરણ નવ સુધીના બાળકો અહીં અભ્યાસ કરે છે. અને છતાં સરકારે મોટા મોટા પોકળ દાવા કરે છે કે અભિયાન ચલાવો, ચાંદીપુરા વાયરસથી બચાવો ને આ બધું કરાવો. અમારે આ બધી ગંદકી, ગટરો અને આ બાળકોને અવારનવાર હાલાકી પડે છે અને આવાના ખાડા ખાબોચિયા અને ચોવીસ કલાક ગટરનું પાણી ભરેલું છે. કેવી રીતનું અમારે ઉપાય કરવો? વારંવાર રજૂઆત કરવા છતાં આ સરકાર સાંભળતી અમારું નથી. વારંવાર અમે અરજીઓ, રિપોર્ટો પણ આપ્યા છે અને અવારનવાર મીડિયા સમક્ષ પણ આવી ડોર અવારનવાર નિવેદનો આપ્યા છે, છતાં ધ્યાને કોઈ લીધું નથી આજ દિન સુધી.
શું નામ તમારું?
આયર રાજુભાઈ ભુલાભાઈ, ગૃહપતિ, શ્રી વઢિયારા કિરણ મંડળ, રાધનપુર.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.